Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ અને સવા છ થયા છે અને અમે જસ્ટ નીચે ચાલીને આવ્યા. મસ્ત આખો આ રાઉન્ડ, આખો પટ્ટો અમે બહુ ચાલ્યા. પછી અહીંયાથી પહેલાં ચાલતા હતા, પછી અહીંયા બાજુ હવા બંધ થઈ અને પછી અહીંયાથી હવે તો ચાલવાનું ચાલુ. તો હવે હમણાં ઘણા ટાઈમથી અમે ચાલીએ છીએ રીતે મસ્ત, તો બહુ જ સ્ફૂર્તિ રહે છે, આખો દિવસ મજા આવે છે, બહુ જ સારું રહે છે. હવે ચા પાણી પીએ અને દૂધ નીકળી ગયા છે બહાર. અને આજે છે અગિયારસ, એટલા માટે આજે અમારા ઘરમાં બનવાના છે સાબુદાણાની ખીચડી. અને એના માટે જો સાબુદાણા પલળાઈ ગયા છે ગઈકાલ રાતના. અને હવે ઋષિબેનનું જે ડબલ ઈની એક્ઝામ છે નવ તારીખે, તો એના માટે બી આ વાંચવા વાંચવા ચાલુ કરી દીધું છે. તો અત્યારે અહીંયાથી ક્લાસ આ ભરે છે, આ આ વીડિયો થ્રુ ભણે છે ને એટલે અહીંયા બેઠી. એટલે હવે એને એવું છે કે ભાઈ ઘરના કામ કરવા પડે છે ને, એટલા માટે એનાથી વધારે ભણાતું નથી. આવું કે હું કેવી રીતે કરીશ બધું? મેં તો બધી જગ્યાએ પહોંચવું પડે, એક સાથે બધા મલ્ટી ટાસ્ક કરવા જ પડે. તમે એક જ ખાલી કામ લઈને બેસો ને તો એમાં ભલી વાર જ ના આવે. એટલે એક સાથે બહુ બધા કામ કરવાના, જેનાથી તમે વધારે કામ ને સારા અંજામ આપી શકો. તો બોસ પાણી મુકાઈ ગયું છે અને હવે ચા બનાવશે. મેં કીધું દીપલીને કે ભાઈ વૃષ્ટિને કે બનાવે, કે ના, સવારની ચા તો મારા હાથની જ મને ભાવે. આપણે એકદમ સીધા સાધા એકદમ જમીનના માણસ, પણ કોઈની બી ચા ભાવે. તારા માટે હું ગઈકાલે આદુ બી લઈ આવ્યો કે તું આદુ ખાય બરાબર, વાંધો ના આવે.
Thank you so much. આદુ, અચ્છા, આદુ ખવડાવ, બરાબર.
એટલે ચામાં. હા, આ મેડમને આદુ વગરની ચા ભાવે નહીં જરાય, આમ ગળે જ ના ઉતરે.
આજ તો આદુ તો આદુ ફુદીનો બધું હોય તો બહુ મજા આવે, પણ ચાલશે, બીજું કાંઈ ના હોય તો એટલીસ્ટ આદુ તો જોઈએ. એટલું તો શ્રીનાથજીની ચાને અડધો ટકા તો આપણે આપણા ઘરે લઈ આવીએ ને, ભલે ફૂલ હંડ્રેડ પર્સન્ટ ના આવે ત્યાં જેવી ચા.
જઈએ હવે થોડા ટાઈમમાં, બસ વૃષ્ટિની એક્ઝામ પતે એટલે ફરી શ્રીનાથજી. એક જણાએ લખ્યું છે કમેન્ટમાં કે શ્રીનાથજી જઈ આવો, એટલે આમ અંદરથી થયું કે ચલો હવે જતા આવીએ શ્રીનાથજી. આવું શું કરે છે યાર, પ્રોટીન વગર તો કેવી રીતે ચાલશે?
હા, તો અગિયારસ ના કરવી હોય તો કઈ નહીં, તમને બધું જ મળે.
તો હમણાં છે ને વૃષ્ટિ બે ચાર દિવસથી એકદમ ચૂપ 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 રહે છે, બોલતી નથી, ચાલતી નથી, એકદમ મોઢું ચડાઈ ચડાઈને ફરે છે, પરાણે હસે છે. વૃષ્ટિ, what is the reason behind that?
કાંઈ નહીં, એ જીવનના અલગ સિદ્ધાંતો ઉપર ચાલે છે એટલે.
તારે કેવું છે સિદ્ધાંત કે જીવનની અલગ મજબૂરીઓ ઉપર ચાલે છે?
ના ના, સી, એ સામેવાળા કેવી રીતે લે, બધાના થોટ પ્રોસેસ અલગ અલગ હોય. બટ નહીં, જ્યારે કોઈ ચેન્જ આવે લાઈફમાં તો એને તરત એક્સેપ્ટ ન થાય, takes a bit time to you know accept. એટલે એ થોડું ઈ પ્રોસેસ ઈ મોડમાં છે અત્યારે.
શું વિચાર્યું હતું, શું થઈ રહ્યું છે? નહીં વૃષ્ટિ, એને એવું હા
બાળ એકચ્યુઅલી બાળકને મોટું જ નહોતું થવું, પણ અમે શું હવે પુશ કર્યું એને કે ના, હવે તું મોટી થાય એમ.
કે હવે થઈ જ જાવ, બહુ થયું એમ, ક્યાં સુધી સ્પૂન ફીડિંગ.
હા, હવે આટલી મોટી, હવે શું આટલી મોટી થઈ તો હવે તું થોડી મોટી થઈ જ જાય એમ, બધી વાતમાં મોટી થાય.
હા હા,
કારણ કે એમ એને નાની કે તો ના ગમે, પણ કામ કરવા તો એને નાનું રહેવું ગમે. બધાને એવું હોય જો કે. એટલે હવે અમે બધી રીતે એને મોટી કરીએ છીએ, તો એ થોડું અઘરું પડે છે ઇનિશિયલ સ્ટેજ પર, અને આ એના એક્સપ્રેશન્સ છે.
દુખી મન મેરે હોતા હોતા બડે બડે દેશો મેં છોટી છોટી બાતેં હોતી રહે. તો અત્યારે હવે ચા પાણી ચાલે, ચા પાણી નાસ્તા કર્યા પછી આપણે થોડી વારમાં જઈશું.
નાસ્તો નહીં.
ચા નાસ્તો નથી, ચા દૂધ પીધા પછી આપણે જઈશું જીમ, ત્યાં મસ્ત એક્સરસાઇઝ કરીશું. અને બસ અત્યારે એકચ્યુઅલી છે ને હું બધું લઈને જ બેઠો હતો અને બધી જગ્યાએ શેર કરતો હતો વિડીયોઝ, પણ પિન્ટરેસ્ટ કરીને એક છે એપ્લિકેશન, એ ખુલતી જ નથી. I don't know Y, ખબર નથી કેમ ખુલતી નથી.
કેમ? લે બોલો.
હા, એક કનેક્શન
ના, એ તમે ખબર છે? ના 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 ના, એ તમે ખબર છે ક્રોમમાંથી એકમાં નહોતું ખુલતું અને તમે બીજા એક્સપ્લોરરમાં જ ખોલ્યું હતું, તેમાં ખુલી ગયું હતું.
કનેક્શન એરર આવે છે, પણ મેં કર્યું પાછું તો નથી ખુલતું. It is not opening.
Oh, alright.
ચલો coffee પીવા ચલો. એ ચા નથી પીવી કારણ કે એસિડિટી બહુ જ થાય છે, એટલે મેં ચલો ચા નહીં પણ coffee ટ્રાય કરીએ. અને બસ હવે અત્યારે આપણે coffee આરોગીશું. ત્રણ મસ્ત coffee આવી ગઈ છે, પારેખે બનાવી છે.
જી.
સો બચ્ચે
અરે હાય.
તું કેમ છે? મજામાં? ઉઠાડ્યો નહીં તે બગા મને?
સાડા ચાર ની ઉઠાડું છું, જાઓ.
પોણા છ પોણા છ થઈ ગયા હતા, ખબર જ ના પડી ટાઈમ કેવો જાય છે. સુતા પછી તો શું જાય ટાઈમ ભાઈ, you never know. પણ શું કે પેલા બેને કીધું હતું મને રીલમાં કે ભાઈ બપોર તો ઊંઘી જ જવાનું, કે તમારી મેમરી જોરદાર શાર્પ થાય. એટલે હું
બધી રીલ સાચી હોય એવું જરાય જરૂરી નથી સાહેબ.
પણ પરાણે
હા, બધી રીલ સાચી હોય એવી જરાય જરૂરી નથી. ઉલટું સુવાથી આળસ ચડે, સ્ફૂર્તિ જતી રહે કામ કરવાની, અને ઉઠીને એમ થઈ અરે અડધી કલાક તો આપણી એમ જ નીકળી જાય ધરતી પર આવતા, પછી બીજી કલાક ચા પાણી પીવામાં નીકળી જાય, દોઢ બે કલાક તો એમ ઉઠ્યા પછીના દોઢ બે કલાક જતા રહે, અને અડધી કલાક સુવાની વાત કરીને બે કલાકે તો ઉઠવાનું હોય પાછું.
હા યાર, એટલે પેલા બેને કીધું દોઢ કલાક તો તમારે ઊંઘવાનું જ ઊંઘવાનું, કે મેમરી પ્રોપર શાર્પ નહીં થાય.
આવા બધા આજથી રીલ્સ જોવાના બંધ કરો. ઊંધા ચત્તા રીલ્સ જોવો છો ને આ પછી આ ઘરમાં ઇમ્પ્લાય કરો છો. ખોટું ખોટું આપણે કરવું જ નથી બકા.
આઈ નો, પણ હવે મેં કીધું કે મેમરી શાર્પ બહેનોની એવું નહીં, પણ એટલે રીલ આમ સારી હતી, મને એમ કે યાર સારું સાચું છે રીલ, એટલે બેન નહીં રીલ, એટલે એ સારી હતી.
બહેનોની વાતો બહુ ગમે તમને સાંભળવી મારી. હા, અચ્છા, સારી હતી. ઓકે ઓકે,
એટલે મેં કીધું કે યાર વાંચવા સંભાળવા જેવું છે અને સંભાળવા સાંભળવા જેવું છે અને અપ્લાય કરવા જેવું છે.
અચ્છા, સંભાળવા જેવું. ઓકે. અહીંયા પત્ની અહીંયા પત્ની બૂમો પાડી પાડીને થાકી જાય છે, ઈ સમજાતું નથી ને સંભળાતું બી નથી, પણ પેલી બેને રીલમાં શું કીધું ને એ તરત જ સંભળાય છે ને એ તરત મનાય બી છે. વાહ, છેલ્લા બે દિવસથી મને જ્યારથી સાંભળી છે.
એટલે મેમરી શાર્પ કરવા માટે કે ભાઈ વાંધો ના આવે ક્યારે કે તમે ભૂલી ગયા ભૂલી ગયા તું મને એવું કે નહીં, એટલા માટે પરાણે શું છું બોલ, મને ઊંઘ તો આવતી જ નથી.
હા હા, બરાબર. ના ના, બરાબર છે એકદમ. અચ્છા, પરાણે શું આપણે કઈ વાંધો નહીં, જેવી તમારી મેમરી હશે. મારે આમે ચલાવવાનું છે, આટલા વર્ષ ચલાવ્યા, વધારે આગળ ચલાવી દઈશ. કાલથી સુતા નહીં, ઓકે? આપણી બેનની વાતો નથી માનવી. હા,
પણ બગા તું વિચાર તો કર, આપણે કેટલું સારું પડે. લોકો છે ને જેમ જેમ એજ થાય ને એમ એમ ભૂલતું જાય બધા કે આ રહ્યું.
એ મારી જવાબદારી, હું તમને નહીં ભૂલવા દઉં, મારી જવાબદારી છે, તમે એની ચિંતા ના કરો.
એટલે મેં કીધું કે ઊંઘવાથી જો જરાક મેમરી વધતી હોય, શાર્પ થતી હોય તો શું વાંધો છે એમ.
ના ના,
ઉપર આપણે જોઈએ ને તો મસ્ત બ્લુ આકાશ દેખાય છે અને અહીંયાથી એકદમ અંધારું અંધારું ઉપરની સાઈડ દેખાય છે, પણ ઉપર જઈએ ને તો ઘણું અજવાળું દેખાય, આવું આવું થાય છે.
વેલ, એ દીપલી, આજે એવું થયું છે કે વંદે માતરમ જે ટ્રેન છે ને, તમને બી કહેતો કે વંદે માતરમ ટ્રેનમાં તમે કોઈને મૂકવા જાઓ ને તો બહુ જ ધ્યાન રાખવું, શાંતિથી ઊભું ત્યાં છે ને બેસવું નહીં અંદરની સાઈડ.
હમ હમ
તમે મૂકવા ગયા હો તો ઉતરી જવાનું ટાઈમ પર એમ. એ પ્રોબ્લેમ છે કે ત્યાં બારીઓ ના હોય તો ખોલીને વાત ના કરી શકાય, એટલે તમારે અંદર જવું જ પડે. તો એક બચારો છે ને એ ગયો હશે ટ્રેનમાં એની વાઈફને બરોડા માટે, બરોડા ત્યાં સ્ટેશન ઉપર મેટ્રો ટ્રેનમાં મૂકવા ગયો હશે.
હા, એ મેં વાંચ્યું.
વાંચ્યો ને તે?
હા, અરે એ તો જોરદાર કિસ્સો હતો.
હા હા
એમાં એવું થયું કે બંને જણા વાતોમાં એટલા લીન થઈ ગયા ને કે ઓલું અલાર્મ વાગે વાગે ને પેલું દરવાજા બંધ થતા પહેલા, તો વાતોમાં એટલા મસ્ત હશે કે બંનેનું ધ્યાન જ ના ગયું.
હા હમ
તો દરવાજા તો બંધ થઈ ગયા ઓટોમેટિક હોય એટલે, અને ગાડી તો ઉપડી અને વંદે ભારતની સ્પીડ તો જોરદાર.
હા હા
એટલે પહોંચ્યા ભાઈ બરોડા મૂકવા ગયા હતા, એની વાઈફને જવાનું હતું સુરત, પણ પોતે જ ભાઈ સુરત પહોંચી ગયા વાતો કરવા કરવામાં, કારણ કે ગાડી ઉપડી એટલે પછી ટીસીન જઈને વાત
હા એટલે એની વાઈફને મૂકવા ગયો હતો ને. હા હા હા
સ્ટેશને બરોડામાં, પણ વાતો કરવામાં એટલા મશગુલ રહ્યા કે ભાઈ પહોંચી ગયા સાથે સુરત એની વાઈફ સાથે.
એટલે વાઈફ છે ને એને ઇન્સ્ટ્રક્શન આપતી હશે, જોજે જોજો, પેલું મેં પેલા ડબ્બામાં રાખ્યું છે, નાસ્તો પેલા ડબ્બામાં રાખ્યું છે, વેલા ઘરે આવી જજો, બહુ રખડતા નહીં, ભાઈબંધો જોડે પાર્ટીઓ ના કરતા.
કઈ પણ
બહુ ભાષણ આપવામાં આપવામાં એ પિયર સુધી લઈ ગઈ વરને.
અચ્છા,
અરે બચારો છે ચડ્ડા સવારે ઉઠીને ચડ્ડામાં જ ગયો હશે તો ચડ્ડી પહેરીને છેક ત્યાં પાછો કેવી રીતે આવ્યો હશે? બચારો હેરાન થઈ ગયો. એટલે તમે બી હવે વેકેશન ચાલુ થયું ને એટલે દરેક હસબન્ડ એની વાઈફને railway station મૂકવા જતો હોય તો તમે પણ ધ્યાન રાખજો, તમારા વાઈફને મૂકવા જતા ટ્રેન બંધ થાય ને એને પહેલાં ઉતરી જાઓ, કે આ તો વંદે માતરમમાં તમે મૂકવા જાઓ તો ખાસ ધ્યાન રાખો, અદરવાઇઝ છે ને બહુ તો
વંદે માતરમ નહીં, વંદે ભારત.
સોરી, વંદે ભારત ટ્રેનની વાત ચાલે છે એટલે એવું ફ્લો ફ્લોમાં એવું બોલાઈ જાય. તો હવે આપણા આપણા ઉપર એવું ના હોય કે શું બોલવું એકચ્યુઅલી, તો ઘણીવાર એવું થઈ જાય, જીભ લપસી જાય વગર કેળાને છાલે તો બને.
અલા પણ ફ્લો ફ્લો માં આટલું બધું. અચ્છા અચ્છા, ઓકે, અચ્છા, વાવ.
એટલે ઇન શોર્ટ તમે ધ્યાન રાખજો કે તમે મૂકવા જાઓ ને તો જોડે ના જતા રહો એમ. આપણે મૂકવા જવાનું છે, જોડે નથી જવાનું, એટલું યાદ રાખજો.
તમે તો મૂકવાય નતા આવતા.
હું તો બગા કાયમ તારી જોડે જ આવું છું, મૂકવા આવવાની ક્યાં વાત જ છે યાર.
ચાલે.
એટલો છેક સુધી સપોર્ટ આપ્યું તને કે તારે એકલું ના જવું પડે એમ.
આહાહાહા. અચ્છા, છેલ્લે ક્યારે મોકલી હતી મને પિયરે?
હો, તું ગઈ જ નહીં તો હું શું કરું?
અચ્છા, હું ના ગઈ.
તને મારા વગર ફાવતું જ નથી તો પછી તું એકલી કેવી રીતે જાય એમ, એટલા માટે.
ઓ માં, બરાબર બરાબર
બાકી હું તને દર વખતે કહું તું જઈ આવ જઈ આવ જઈ આવ જઈ આવ, પણ તું જતી જ નથી એવું.
બરાબર.
એટલે નસીબદારને એવી વાઈફ મળે કે ભાઈ પિયરે જ ના જતી હોય એમ. તો વખાણ કરો જ બગા તારા
નહીં, મારે એક્સપ્રેશન જોવા પડે કે તમારા એક્સપ્રેશન, કારણ કે અહીંયાથી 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 કંઈક બીજું હોય છે અને અહીંયાથી કંઈક બીજું હોય છે.
ના સારા હોય, છરીઓ ના બતાય, છરીઓ ના બતાય બકા, એવું ના હોય, બધું હરખે હરખું છે. હું તો ભોળિયો માણસ છું, સખત ભોળિયો માણસ એકદમ.
હા માં, બહુ ભોળિયા ભાઈ, બહુ ભોળિયા. તમારા જેવા ભોળિયા માણસ મેં મારી લાઈફમાં નહીં જોયા હો.
સારું, બીજું શું હવે, નથી કદર જ નથી. જેની પાસે જે હોય ને એની કદર ના હોય, એટલે જેની પાસે જે હોય ને એની કદર કરતા શીખો તો લાઈફમાં કોઈ વસ્તુની જરૂર નહીં પડે ક્યારેય તમને.
અચ્છા, ઓ my God.
સારું, ચલો, વાંધો નહીં. સારું, તો ભાઈ હવે આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરો, ભરી ભરીને કમેન્ટ કરો, મને કંઈક મજા પડે એમ. અને જો તમે નવા વિઝિટર હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે આવતા બ્લોગમાં. Till then have a nice time, bye bye, good night, જય શ્રી કૃષ્ણ.
એટલે ક્વેશ્ચન નો આન્સર બોલતા હતા છેલ્લે.
હે ગોખેલું હોય એવું, હા, એ આદત પડી ગઈ, બધા બ્લોગરની એવી આદત હોય.
હા, પણ આજકાલ તમે કેમ નથી બોલતા એવું? મને હજી એ સવાલ જ છે.
શું શું મારે ભાઈબંધે કીધું કે નથી સારું લાગતું બધું બોલે ને તો ભાઈઓ બહેન બને, શું બધું બોલે છે.
ભાઈઓ બહેનોને બનેવીઓ. ભાઈ, તમે કમેન્ટ કરીને કહેજો કે કેવું લાગે છે આ ભાઈઓ બહેનોને બનેવીઓ બોલે તો, કે સારું લાગે છે કે નથી સારું લાગતું, એમને એ બોલવું જોઈએ કે ના બોલવું, કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો.
એક ભાઈબંધ કોઈ કરતું નહીં કમેન્ટ, ખાલી આપણે વાતો કરીએ.
ના ના બોસ, આ વખતે તો ચેલેન્જ છે, જો તમે ન કરો તો મારું માન ના રહે. હવે Parekh સાહેબ સામે મારું માન તો રાખવું પડશે ને, તો ચોક્કસથી કરજો કમેન્ટ અને કહેજો કે આ ભાઈઓ બહેનો અને બનેવીઓ બોલે કે ના બોલે. હા, પ્લીઝ.